મહાન ભક્તકવિ દુલા ભાયા કાગની એકસો પંદરમી જન્મજયંતી. લેખક Kaushik Prajapati. ગુજરાતના એક મહાન ભક્તકવિ દુલા ભાયા કાગની આજે એકસો પંદરમી જન્મજયંતી છે. તદ્દન સામાન્ય પરિવારમાં જન્મેલા દુલાભાઈમાં ભક્તિ અને કવિતાનો દિવ્ય સંગમ હતો. અનેક દાયકા પછી આજે પણ તેમની રચનાઓ ગુજરાતના લોકગાયકો ગાય છે. નવા કવિઓ તેમની રચનાઓથી આજે પણ પ્રભાવિત થાય છે. આજની નવી પેઢીએ પણ દુલાભાયા વિશે જાણવું જોઈએ. ગુજરાતી લોક સાહિત્યના સંત કવિ, કવિતા અને વીરતા માટે પ્રસિદ્ધ ચારણ કોમમાં તેરમી સદીમાં થયેલા બીજલ કવિ એમના પૂર્વજ હતા. તેની છત્રીસમી પેઢીએ થયેલા ઝાલા કાગ ગીર છોડીને મજાદર આવીને વસેલા. તેમના દીકરા ભાયા કાગ તે દુલાભાઈના પિતા. માતા ધનબાઈ આતિથ્ય સારું રોજ પોણો મણ દળણું દળનાર અન્નપૂર્ણા. પોર્ટ વિક્ટરની નિશાળમાં દુલાભાઈ પાંચ ગુજરાતી ચોપડી સુધી ભણ્યા. પીપાવાવ અને ઝોલાપરની સીમમાં તેર વર્ષની ઉંમરે દુલાભાઈ ગાયો ચરાવતા. ન પગમાં જોડા કે ન તો માથે પાઘડી. બાપ મારતે ઘોડે સો ગાવ ફરી વળે અને દીકરો દોહા ચોપાઈમાં દિવસ વિતાવે. દીકરાને ગણપતિની પૂજા કરતા જોતા જ બાપે સંત મુક્તાનંદજીને સોંપ્યો. વિચારસાગર, પંચદશી ગીતા મોઢે કર્યા. પિંગળનો અભ્યાસ કરવાની ઈચ્છા પ્રગટ કરી અને ગુરુકૃપાએ પરજિયા ચારણ કવિ કાગની પ્રથમ સરવાણી ફૂટી સવૈયામાં, ફક્ત સત્તર વર્ષની ઉંમરે. દોડત હૈ મૃગ ઢૂંઢત જંગલ બંધ, સુગંધ કહાં બન બાસે, જાનત ના મમ નાભી મેં હૈ બંધ, ત્યુંહી બિચારી મન મૃગ ત્રાસે. નિજાનંદી દુલાભાઈ ડાયરામાં પોતાની કૃતિઓ લલકારતા. દુલાભાઈનો રાષ્ટ્રીય શાયર મેઘાણી સાથે દાદાભાઈ ગઢવીએ મેળાપ કરાવતા કહ્યું, આ ફાટેલ પિયાલાનો કવિ. ધ્રાંગધ્રાના મહારાજાનું તેડું આવતા જ કહી દીધું, મારું એ કામ નહીં. પોતાને સાચી લાગે તે વાત કરવી, જરાય દુન્યવી દેખાડો નહીં. દુલાભાઈએ રાજકવિ થવાનું ટાળ્યું હતું. કવિ દુલાભાયા કાગનો સંક્ષિપ્ત પરિચય. જન્મ પચીસ નવેમ્બર ઓગણીસો ત્રણ. જન્મસ્થળ મહુવા પાસે સોળવદરી. અવસાન બાવીસ ફેબ્રુઆરી ઓગણીસો સિત્યોતેર. અવસાન સ્થળ મજાદર, સૌરાષ્ટ્ર. ચારણ ગઢવી પરિવારમાં જન્મ. ઉપનામ કાગ. પિતા ભાયા ઝાલા કાગ, માતા ધનબાઈ. અભ્યાસ પાંચ ધોરણ. પશુઓને ચરાવતા ચરાવતા અનેક પદ્ય રચ્યા. તેઓશ્રીએ પોતાની જમીન વિનોબા ભાવેના ભૂદાન આંદોલનમાં આપી દીધી. હિન્દુ ધર્મ સાથે સંબંધિત આધ્યાત્મિક કવિતાઓની રચના માટે તેઓ શ્રી જાણીતા છે. શ્રી રતુભાઈ અદાણી સાથે મળી જૂનાગઢમાં લોક સાહિત્યની શાળાનું નિર્માણ કર્યું. વર્ષ ઓગણીસો બાસઠમાં પદ્મશ્રી પુરસ્કારથી પુરસ્કૃત કરવામાં આવ્યા.